વડોદરા શહેરના ન્યાય મંદિર વિસ્તારમાં આવેલા દૂધવાળા મોહલ્લામાં સવારે અચાનક એક જર્જરિત મકાન ધરાશાયી થતા આસપાસના લોકો દોડી આવ્યા હતા. આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ મકાન ધરાશાયી થતા બે થી ત્રણ વાહનો અને સાયકલ દટાઈ ગઈ હતી. આ મકાન કેટલાય સમયથી જર્જરિત હતું અને ત્યાં કોઈ રહેતું ન હતું. મકાન માલિક અને તેના પરિવારમાં વિવાદોના કારણે આ મકાન ઉતારવામાં આવ્યું ન હતું, જેના કારણે આખરે આજે તે ધરાશાયી થયું હતું. મકાન ધરાશાયી થતા ધડાકાભેર અવાજ સંભળાયો, જેના કારણે આસપાસના લોકો પણ બહાર દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કામગીરી હાથ ધરી હતી. આ ઘટનામાં વીજ વિભાગ, ગેસ વિભાગ અને નિર્ભયતા શાખાને પણ જાણ કરી કામગીરી હાથ ધરવામાં આવી હતી. સદનસીબે જાનહાનિ ટળી છે. આ અંગે બદામડીબાગ ફાયર વિભાગના સ્ટેશન ઓફિસર પ્રતાપ ડામોરે કહ્યું કે ન્યાય મંદિર દૂધવાળા મહોલ્લામાં મકાન પડ્યું હોવાની વિગતો મળતા જ અમારી ટીમ તાત્કાલિક આવી ગઈ હતી. અહીંયા ત્રણ માળના મકાન બાંધકામની કામગીરી ચાલી રહી હતી, તેની બાજુમાં આવેલું મકાન ધરાશયી થયું. હાલમાં ગેસ વિભાગ, નિર્ભયતા શાખા અને વીજ કંપનીની ટીમ બોલાવી લેવામાં આવી હતી. હાલમાં જાનહાનિ થઈ નથી, પરંતુ ત્રણ જેટલા વાહનો દબાયા હતા. આ વિસ્તારમાં જર્જરિત મકાનના માલિક મોહમ્મદ હુસેને કહ્યું કે આ જર્જરિત હોવું હતું એ અંગેની જાણ અમે લાગત વિભાગને કરી હતી. આ બાબતે મારા કાકાનો દીકરો પણ મકાન ઉતારવા દેતો ન હતો, જેના કારણે આ ઘટના બની છે. સામેના મકાનને થોડું નુકસાન થયું છે અને કેટલાક વાહનો પણ દબાયા છે. અમે અમારી બધી જ કોશિશ કરી હતી, જર્જરિત થતાંય પડી ગયું છે.
ન્યાય મંદિર દૂધવાળા મોહલ્લામાં એક મકાન પડેલું હતું, એના પડ્યું હતું, એનો કોઈ રસ્તો થયો નથી. એ રસ્તાની કામગીરી અત્યારે કામગીરી હાથમાં લઈ લીધી છે.
કોઈ બનાવ બન્યો હતો મોટો?
ના, કોઈ જાનહાની કોઈ બીજી થઈ છે નહીં.